હવે ખજૂર, એક દિવસ હું મારા સીએ ને લઈને આવું, તારું મને ટ્રાન્ઝેક્શન આપ ને બધું. હાલ આપ મને બધું, ક્યાંથી ફંડ આવે છે, કઈ રીતના આવે છે, શું કરે છે, કઈ રીતનું કરે છે, કઈ.
અરે યાર, ગુજરાતની અંદર ખૂબ મોટું નામ છે, જેને ગુજરાતની અંદર ભગવાન માને છે લોકો. અને મિત્રો, અત્યારે હવે ખજૂરભાઈ ઉપર વિરોધ ઉપર વિરોધ થઈ રહ્યા છે. અને હવે ખજૂરભાઈએ ઘણું બધું દાન કર્યું છે ગુજરાતની અંદર, ઘણા બધા લોકોને ઘર બનાવી દીધા છે. પણ મિત્રો, હવે અત્યારે વિરોધ થઈ રહ્યા છે ખજૂરભાઈ ઉપર. હવે લોકો એમ કહી રહ્યા છે કે જેનું માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય. ખજૂરભાઈ, તમે મૂંઝાતા નહીં, તમારે ડરવાની જરૂર નથી. કોમેન્ટની અંદર લોકો જણાવી રહ્યા છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલે હવે તો ખજૂરભાઈનો ભંડારો ખોલ્યો હોય ને એવું લાગે છે, કેમ કે રાત્રે ખજૂરભાઈ વિશે કીર્તિ પટેલે ઘણું બધું કીધું છે. હવે મિત્રો, તમે એ વિડીયો જુઓ ને પછી તમને ખબર પડે. હવે આપણે વાત કરીએ ને તો હવે આપણાને આમાં કાંઈ જ નથી ખબર પડે એવી, કેમ કે હવે લોકો પણ કહી રહ્યા છે કે ખજૂરભાઈ સાચા પણ હોઈ શકે છે. અને કીર્તિ પટેલ એમ કહે છે કે હું ખજૂરભાઈને ભગવાન નહીં પણ ભંગાર માનું છું, નીચ છે, નાલાયક છે, એવું બધું અત્યારે કીર્તિ પટેલ લાઈવની અંદર કહી રહી છે. અને મિત્રો, હવે આપણે એક વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે આમાં તમને કોણ સાચું લાગે છે અને કોણ ખોટું લાગે છે ને એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. અને મિત્રો, હવે વાત કરું ને તો ખજૂરભાઈ પણ સાચા હોઈ શકે છે અને કીર્તિ પટેલ પણ સાચી હોઈ શકે છે. હવે કોણ સાચું હોય અને કોણ ખોટું હોય ને એ હવે બહાર આવશે. હવે ક્યારે બહાર આવશે, શું થશે એ તો આપણને કાંઈ નથી ખબર. પણ હવે અત્યારે કીર્તિ પટેલે વિરોધ કર્યો છે ખજૂરભાઈ ઉપર, ખજૂરભાઈ વિશે આવું બધું લાઈવની અંદર કીધું છે. અને હવે મિત્રો, આગળ શું થશે ને એ તો કાંઈ નથી ખબર, પણ હવે આજ રાતે કીર્તિ પટેલ લાઈવ કરવાની છે અને અંદર કહે છે, હવે ખજૂરભાઈ વિશે શું કહે છે એ તો આપણને નથી ખબર. પણ મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.